વલસાડ જિલ્લા સહિત રાજ્યમાં સાયબર ક્રાઇમ ફ્રોડ કેસમાં 28,000 બેંક ખાતાઓમાં રૂપિયા 53.24 કરોડ અનફ્રીઝ કરાયા. વલસાડ સાયબર ક્રાઇમ દ્વારા ભોગ બનનાર અરજદારોને અત્યાર સુધીમાં કુલ રૂપિયા 1.30 કરોડ પરત અપાવ્યા. વલસાડ જિલ્લા સહિત રાજ્યમાં સાયબર ક્રાઇમની ફરિયાદ થતાં સાયબર ફ્રોડ કેસમાં જે બેંક એકાઉન્ટમાં રૂપિયા જમા થયા હોય તે એકાઉન્ટ અને જે ખાતાના ધારકે અન્ય બેંકના એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કર્યા હોય તે તમામ એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવતા હતા, જેને લઈ નિર્દોષ લોકોના રૂપિયા પણ ફ્રીઝ થતા તે લોકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. જેથી ગુજરાત સરકારે આજથી પોલીસમાં સુધારો કર્યો, જે અંગે જાણકારી આપવા વલસાડ જિલ્લા એસપી કરણરાજ વાઘેલાએ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં સાયબર ક્રાઇમ ફ્રોડ કેસમાં ખોટી રીતે ભોગ બનેલા 28,000 ખાતાઓ આજે અનફ્રીઝ કરવામાં આવ્યા હતા, જેમાં કુલ રૂપિયા 53.24 કરોડ અનફ્રીઝ કરાયા હતા. એસપીના માર્ગદર્શન હેઠળ વલસાડ સાયબર ક્રાઇમ દ્વારા ભોગ બનનાર અરજદારોને અત્યાર સુધીમાં કુલ રૂપિયા 1.30 કરોડ રૂપિયા પરત અપાવ્યા છે. આ સાથે સાયબર ક્રાઇમની નવી પોલિસી અંગે વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિગતવાર માહિતી આપી હતી.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ અને ડીજીપી વિકાસ સહાય સાહેબ તમામનો એક સહિયારા પ્રયાસના આધારે ગુજરાત પોલીસે એક ખૂબ મોટો એક નવો પ્રયાસ કર્યો છે, એક નવો અભિગમ છે અને એના કારણે સાયબર ક્રાઇમનો ભોગ બનેલા જે હજારો મધ્યમવર્ગીય લોકો છે એની પીડા ઘટાડવાનો એક મોટો પ્રયાસ છે. ઘણા બધા એવા લોકો હતા જે જાણતા અજાણતા સાયબર ક્રાઇમનો ભોગ બન્યા હતા અને સાયબર ક્રાઇમના આધારે જે નાણાં હતા એ સાયબર ફ્રોડના નાણાં એમના અકાઉન્ટમાં આવેલા હતા અને એ તમામ લોકોના જે અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા હતા, એવા 28,000 જેટલા અકાઉન્ટ ગુજરાત પોલીસે તમામે તમામ બેંક ખાતાઓ અનફ્રીઝ કર્યા છે અને સાયબર ક્રાઇમનો ભોગ બનેલા જેટલા પણ લોકો હતા એમના હોલ્ડ થયેલા કુલ 54 કરોડ રૂપિયા જેટલા અમાઉન્ટ તમામ લોકોને પરત અપાવી છે. અને ઘણી બધી વખત સાયબર ક્રાઇમ જ્યારે થતું હોય છે અને જ્યારે કોઈ વ્યક્તિ 1930 પર કોલ કરતો હોય છે ત્યારે એક સામટા ઘણા બધા અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવતા હોય છે અને એ ફ્રીઝ કરવાના કારણે ઘણા બધા મધ્યમ વર્ગના અને ગરીબ પરિવારના લોકોના અકાઉન્ટ પણ ભૂલથી સાયબર ક્રાઇમના પૈસા આવી જવાના કારણે ફ્રીઝ થયેલા હતા. એમાં એક નવી પોલિસી સરકારે શરૂઆત કરી છે, જે સાયબર ક્રાઇમના પૈસા જેના અકાઉન્ટમાં આવેલા છે જાણતા અજાણતા, એ લોકો પોતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી એમનું અકાઉન્ટ જો ભૂલથી ફ્રીઝ થયું હોય તો એ આધાર પુરાવા સાથે રજૂ કરશે તો ત્યારબાદ એમનું અકાઉન્ટ અનફ્રીઝ કરવામાં આવશે. અને એક નવો સુધારો પોલિસીમાં કરવામાં આવ્યો છે, જે આખા આખા અકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવતા હતા એની જગ્યાએ છેતરપિંડીમાં આવેલી જે ચોક્કસ રકમ છે અકાઉન્ટમાં, એટલી રકમ પૂરતું જ અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવશે અને જેના કારણે ઘણા બધા લોકોને જે ભૂલથી અકાઉન્ટ ફ્રીઝ થઈ જતા હતા એ લોકોને આની અંદર રાહત મળશે.
વલસાડ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની વાત કરીએ તો વલસાડ જિલ્લા દ્વારા ચાલુ વર્ષે કુલ 1.3 કરોડ જેટલા રકમ જે સાયબર ક્રાઇમનો ભોગ બનેલા લોકોને પરત અપાવવામાં આવી છે અને આ ઉપરાંત છેલ્લા 2 માસમાં કોર્ટમાંથી કુલ 1.2 કરોડ નવા રકમના પરત અપાવવાના ઓર્ડર મેળવવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં 1.2 કરોડ નવી રકમ છે એ તમામ સાયબર ક્રાઇમના ભોગ લોકોને પરત આપવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે. પ્રેસ અને પત્રકાર મિત્રોના માધ્યમથી હું વલસાડ જિલ્લાની અને ગુજરાત રાજ્યની સમગ્ર જનતાને નમ્ર અપીલ કરીશ, આપ કોઈ પણ પ્રકારના સાયબર ક્રાઇમનો ભોગ બની રહ્યા છો તો તાત્કાલિક આપે 1930 ઉપર તાત્કાલિક જે ટોલ ફ્રી નંબર છે, all India toll free number છે, એની પર તાત્કાલિક સંપર્ક કરવો જોઈએ. અને જે ગોલ્ડન આવર કે ગોલ્ડન 5 મિનિટ્સ ગણીએ છીએ, આપની જોડે સાયબર ક્રાઇમ થાય એટલે તરત જ વિધિન 5 મિનિટ્સ આપે તાત્કાલિક 1930 પર સંપર્ક કરશો. જેટલું વહેલો આપ કોલ કરશો એટલું વહેલું અકાઉન્ટ્સ ફ્રીઝ કરીને આપના પૈસા પરત અપાવવાની કાર્યવાહી હાથ ધરી શકાશે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.